વાઘોડીયાના ગુતાલ ગામે ગેરકાયદેસર પંચાયતોમાં ચાલતા કામો શરૂ કરાવતા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
ગામમાં છેલ્લા ચાર મહિના પહેલાં ખૂબ જ ગંદકી હોવાથી અમારા ગામના તલાટી શ્રી અર્ચનાબેન આવવાથી ગુતાલનો ગંદકી દૂર કરેલ છે અને વિકાસના કામો સારી રીતે કરી રહ્યા છે. અને ગુતાલના આરસીસી રોડના જે કંઈક કામો ચાલુ છે અને કરવાના બાકી છે, તેઓએ સત્તાવીસ તારીખે ચરણસિંહ વકીલે અરજી આપી અને કામો દખલ કરેલ છે, જેથી અમારી પંચાયતના વિકાસના કામો સારી રીતે અર્ચનાબેન કરી શકે એ માટે અમે ગામના નાગરિકો આવેલ છે, જે જેથી કરીને જે કામો સારી રીતે થાય એવી અમારી તાલુકા વિકાસ અધિકારી સાહેબને વિનંતી છે.
થયેલું છે. મેં મારી દેખરેખ હેઠળ માજી સરપંચ તરીકે મેં તાપમાં ઊભા રહીને મેં કામ કરાયેલું છે, બરાબર. સો ટકા તમે જુઓ, ચકાસણી કરો, ચકાસણી થાય તો ગુણવત્તા સભર ના તો એના પૈસા નહીં મળે, બરાબર. હા.
અર્ચના રાવલ, તલાટી કમ મંત્રી, ગુતાલ ગ્રામ પંચાયત. ગામમાં અત્યારે હાલ અરજી એવી આવી રહી છે કે કામ એડવાન્સમાં થઈ રહ્યું છે, પણ જ્યારે એક કામ મીન્સ ગટર લાઇનનું કામ હતું તો બસો મીટર છે, તો એમાં થોડુંક કામ બાકી રહ્યું છે, જે એડવાન્સમાં ગામ લોકોની રજૂઆત હોવાથી એ કામ બાકી જે હતું એ કરવામાં આવ્યું છે. અને પ્લસ બીજું ગુણવત્તા નથી જળવાતી એવું કહેવામાં આવે છે, પણ ગામવાળા જાતે ત્યાં ઊભા રહીને જાતે કરાવે છે, એટલે હાલ અત્યારે કામ બંધ કરી દેવામાં આવ્યું છે અને ટેસ્ટ કરાવ્યા બાદ કામ સ્ટાર્ટ કરવામાં આવશે. બાકી ગ્રામજનોની જેવી રજૂઆત છે એ પ્રમાણે કામ કરવા એડવાન્સમાં કામ કરાવવામાં આવે છે. ગ્રામજનોની રજૂઆત છે એ ઉપલા મીન્સ નેતાઓને કે કોઈને પણ કહેતા હશે તો અમને પણ ઉપરથી જણાવવામાં આવે છે કે આટલું કામ તમે પતાવી દો અને એના મીન્સ એના અનુસંધાનમાં અમે આ કામ કરી રહ્યા છે. બીજું હવે આગળથી જોઈ લઈએ, એનું વર્ક ઓર્ડરને બધું લઈને કામ બાકી બંધ કરાવી દેવામાં આવ્યું છે અત્યારે હાલ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.